ગુજરાતી પંચાંગ અનુસાર ઓગણત્રીસ જાન્યુઆરી સોમવારે વિક્રમ સંવત બે હજાર એંસીના મહામાસના સુદ પક્ષની ચોથ તિથિ છે. ચંદ્ર રાશિ સિંહ છે, ત્યારે તમારો સોમવાર કેવો રહેશે તે જાણીએ. મેષ રાશિના જાતકોને કોઈ સારા સમાચાર મળશે, જેનાથી તેમનો આત્મવિશ્વાસ વધશે. વૃષભ રાશિના જાતકોને કેટલાક મહત્વપૂર્ણ લોકો સાથેની મુલાકાત લાભદાયક રહેશે. મિથુન રાશિના જાતકોની લાંબા સમયથી ચાલી આવતી ચિંતા દૂર થશે. કર્ક રાશિના જાતકોને કેટલાક સમયથી ચાલી રહેલી સમસ્યાનો ઉકેલ મળશે. સિંહ રાશિના જાતકોને જૂની ઉધાર આપેલી રકમ પરત મળશે. કન્યા રાશિના જાતકોને કોઈ મોટી સફળતા મળશે, તો તુલા રાશિના જાતકોના લાંબા સમયથી પેન્ડિંગ રહેલા પારિવારિક મામલાઓ ઉકેલાશે. વૃશ્ચિક રાશિના જાતકોને ફોનથી મહત્વપૂર્ણ માહિતી મળી શકે છે, તો ધન રાશિના જાતકોના કેટલાક શુભ કાર્ય પૂરા થશે. મકર રાશિના જાતકો પરિવાર માટે સમય ફાળવી શકશે. કુંભ રાશિના જાતકો કામ પર ધ્યાન કેન્દ્રિત કરે તો આર્થિક સ્થિતિ સુધરશે. મીન રાશિના જાતકોને કોઈ ખાસ કાર્ય પૂર્ણ કરવામાં વરિષ્ઠ લોકોનો સહયોગ મળશે.